નમસ્કાર મિત્રો, આજે bhutiyo અને આ ભીલોના સરદાર બંને સાથે મળી અને આ રાજાના રજવાડામાં ભીલોની દેવીની મૂર્તિ લેવા પહોંચે છે. ત્યારે મહારાજ પણ તેમને કહે છે કે ભૂતિયા, જો 2 દિવસની અંદર જો તું મૂર્તિ શોધી લઈશ તો મૂર્તિ તમારી, અને જો 2 દિવસ સુધીમાં તું મૂર્તિને નહીં શોધી શકે તો સમજી લે છે કે મૂર્તિ પછી મારી થઈ જશે અને હું તેનું ભવ્ય મંદિર બનાવીશ. અને ત્યારે bhutiyo આ શરતને મંજૂર કરી નાખે છે અને એક દિવસ તો તેનો આખોય નીકળી જાય છે, પરંતુ મૂર્તિ તેના હાથમાં આવતી નથી. અને આમ કરતાં કરતાં બીજા દિવસની શરૂઆત થઈ અને બીજો દિવસ પણ પૂરો થઈ જવા આવ્યો અને હવે અડધો કલાકની વાર છે. એમ છતાં પણ હજુ ભૂતિયાને આ મૂર્તિ મળી નથી અને ભીલોના સરદારને પણ મૂર્તિ હજી સુધી નથી મળી. તેથી તેઓ ભૂતિયાની પાસે આવીને કહે છે કે ભૂતિયા, તે આવડી મોટી શરત રાખી અને ખૂબ મોટી ભૂલ કરી છે. આવી શરત રાખવાની તારે શી જરૂર હતી? ત્યારે આ બાજુ મહારાજના દરબારમાં તો જાત જાતના અને ભાત ભાતના વાજિંત્રો વાજી રહ્યા છે, નૃત્યકારો નૃત્યો કરી રહ્યા છે, કારણ કે મહારાજ ખૂબ જ ખુશ થયા છે કે જે 2 દિવસથી મૂર્તિને નથી શોધી શક્યો એ bhutiyo હવે આ અડધા કલાકમાં મૂર્તિ કેવી રીતે શોધી શકશે? અને મૂર્તિ પણ એવી જગ્યાએ છુપાવી છે કે bhutiyo તો શું, તેની 7 પેઢીના પૂર્વજો આવી જાય ને તો પણ મૂર્તિ તેઓ પ્રાપ્ત નહીં કરી શકે. અને હવે થોડી જ વાર છે. ત્યારે bhutiyo પોતાની આંખો બંધ કરી અને માતા મેલડીનું સ્મરણ કરે છે અને કહે છે કે હે મા મેલડી, તમે મને મૂર્તિ દેખાડો, નહીંતર આટલા વર્ષોથી આ ભીલોનું ગામ જે ભીલોની દેવીનું સ્મરણ કરી રહ્યું છે એમનું સ્મરણ મિથ્યા થશે માં. અને આટલો પોકાર સાંભળતાની સાથે માં મેલડી કાબરી બિલાડીનું સ્વરૂપ ધારણ કરી અને ભૂતિયાની પાસે આવે છે અને આવીને ભૂતિયાની સામું ટગર ટગર જોઈ રહ્યા છે. ત્યારે એમને જોતાની સાથે જ bhutiyo સમજી ગયો કે આ તો માતા મેલડી છે. અને પછી બે હાથ જોડીને bhutiyo કહે છે કે માડી, અડધો કલાકની વાર છે અને આ ભીલોની દેવીની મૂર્તિને ખબર નહીં પેલા રાજાએ ક્યાં છુપાવી છે. અને માડી, આજે જો અડધો કલાકમાં હવે મૂર્તિ નહીં મળે ને તો પછી મહારાજ એ મૂર્તિને પછી એમના જ આ રાજ દરબારમાં સ્થાપિત કરશે અને તેઓ અહીંયા એનું ભવ્ય મંદિર બંધાવશે. પરંતુ માડી, એનો સાચો હકદાર તો ભીલ સમાજ છે. અને માડી, તું હવે ઝટ મને એ મૂર્તિ દેખાડ. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ આ કાબરી બિલાડી આગળ આગળ દોડવા લાગી અને એની પાછળ પાછળ bhutiyo દોડવા લાગ્યો અને ભૂતિયાની પાછળ પાછળ આ ભીલોના સરદાર પણ દોડવા લાગ્યા અને કહે છે કે ભૂતિયા, ક્યાં જાય છે? અડધો કલાકની વાર છે, હવે ઝટ કર. અને આ કાબરી બિલાડી ત્યાંથી કૂદકો મારી અને ગઢના કાંગરેથી નીચે ઉતરે છે. ત્યારે bhutiyo પણ એની પાછળ પાછળ નીચે ઉતરે છે.
અને પછી તે બિલાડીની પાછળ ને પાછળ દોડે છે અને આ બાજુ ભૂતિયાની પાછળ પાછળ આ ભીલોના સરદાર પણ દોડી રહ્યા છે અને કહે છે કે ભૂતિયા ક્યાં જઈ રહ્યો છે, હવે મૂર્તિનું કાંઈ કર. અને આ બિલાડી દોડતી દોડતી રાજ દરબારની વચ્ચોવચ્ચ જઈને ઊભી રહી જાય છે. ત્યારે bhutiyo પણ મહારાજની સમક્ષ રાજ દરબારમાં પહોંચે છે અને આ બાજુ ભીલોના સરદાર પણ રાજ દરબારમાં પહોંચે છે. ત્યારે મહારાજ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે કેમ ભૂતિયા, મૂર્તિ મળી ગઈ? અને મૂર્તિને લઈને આવ્યો હોય તો મને દેખાડ તો ખરા. ત્યારે bhutiyo કહે છે કે મને મૂર્તિ નથી મળી. ત્યારે મહારાજ કહે છે કે ભૂતિયા, હજુ પણ તારી પાસે અડધો કલાકનો સમય છે અને જો આ સંધ્યાકાળ વીતી જશે ને તો પછી તું મને એમ ના કહેતો કે મેં તને મૂર્તિ જાતે જ નથી આપી. અને આવતીકાલની વહેલી સવારે સારું મુહૂર્ત જોવડાવી અને મારા રાજ દરબારની સામું મૂર્તિનું એક મોટું મંદિર બનાવવામાં આવશે અને એમાં આ દેવીની સ્થાપના કરવામાં આવશે અને તેની પૂજા કરવી હોય ને તો ભીલ સમાજને પણ પછી અહીંયા આવવું પડશે. આમ કહી અને રાજા ખડખડ દાંત કાઢીને હસી રહ્યો છે અને કહે છે કે ભૂતિયા, હજુ પણ સમય છે, હજુ તારે મૂર્તિ પ્રાપ્ત કરવી હોય તો તું કરી શકે છે. ત્યાં તો ભીલ સમાજના સરદાર એટલું બોલ્યા કે ભૂતિયા, તારે અમારી મૂર્તિને આમ આવી રીતે 2 દિવસના દાવ ઉપર મૂકવાની શી જરૂર હતી? અને હવે તારામાં હિંમત હોય તો મૂર્તિને દેખાડ. ત્યારે bhutiyo આ બિલાડીની સામું જોઈ અને કહે છે કે માડી, હવે વેળા વીતી ગઈ છે, કાંઈક કરો. ત્યાં તો બિલાડી ત્યાંથી દોડતી દોડતી રાજાના સિંહાસનની પાછળ પહોંચે છે. ત્યારે bhutiyo પણ ચાલતો ચાલતો રાજાના સિંહાસનની પાછળ પહોંચ્યો અને પછી તો આ બિલાડી કે જે ત્યાંથી ચાલતી ચાલતી આ મહારાજનું જે રાજ સિંહાસન હોય છે એની પાછળ એક પડદો છે અને બિલાડી ઉછળી અને આ પડદા ઉપર એક પંજો માર્યો. ત્યારે આ જોતાં જ bhutiyo સમજી ગયો કે પડદાની પાછળ જ દેવીની મૂર્તિ છે. અને ભૂતિયાએ જેવો પડદો હટાવ્યો ત્યાં તો પાછળ દિવાલ છે અને દિવાલને જોતાની સાથે મહારાજ અને આખો એ રાજ દરબાર હસવા લાગ્યો અને કહે છે કે કેમ ભૂતિયા, હવે લાગે છે કે મૂર્તિ આ દિવાલમાં ઘૂસી ગઈ છે, હવે આ દિવાલ પાડી નાખ તો મૂર્તિ તને પ્રાપ્ત થશે. આમ કહી અને પછી તો દરબારીઓ ખૂબ હસ્યા. ત્યારે bhutiyo ફરી બિલાડીની સામું જુએ છે કે માડી, આ તો દિવાલ છે અને દિવાલમાં થોડી મૂર્તિ હોય. ત્યારે કાબરી બિલાડી પાછી ભૂતિયાની સામું આવી અને એક છલાંગ મારી અને આ દિવાલ ઉપર એક પંજો મારે છે. ત્યારે bhutiyo સમજી ગયો કે ગમે તે થાય પરંતુ મૂર્તિ આ દિવાલમાં જ ક્યાંક જડેલી છે અને નક્કી મહારાજે કાંઈક દિવાલમાં ષડયંત્ર રચ્યું છે. અને પછી bhutiyo પોતાની તાકાત ભેગી કરી અને સામે રહેલી દિવાલમાં પંજો મારે છે. ત્યાં તો દિવાલ કાચી હતી અને એની એક ઈંટ તૂટી ગઈ. ત્યારે એક ઈંટ તૂટતાની સાથે bhutiyo પોતાના બંને હાથેથી એક એક ઈંટને તોડવા લાગ્યો અને આ બાજુ મહારાજ હવે ચિંતામાં પડી ગયા. આખો દરબાર પણ ચિંતામાં પડ્યો અને ભીલોના સરદાર ભૂતિયાની સામું જોઈ રહ્યા છે. ત્યારે bhutiyo ઘણી બધી ઈંટો નીચે પાડીને જુએ છે તો દિવાલમાં એક મોટો ગોખલો છે અને ગોખલાની નીચે નમી અને ભૂતિયાએ જોયું તો તેમાં ભીલોની દેવીની મૂર્તિ છે. ત્યારે મૂર્તિને હાથમાં લઈ અને bhutiyo કહેવા લાગ્યો કે જુઓ મહારાજ, અડધો કલાકમાં ભૂતિયાએ મૂર્તિ પ્રાપ્ત કરી લીધી છે. ત્યારે મહારાજના ડોળા ફાટી ગયા અને તેઓ કહેવા લાગ્યા કે ભૂતિયા, સાચું કહેજે, તને મારા કોઈ સિપાહીએ કહ્યું હતું ને? ત્યારે bhutiyo કહે છે કે ના મહારાજ ના, મને કોઈએ નથી કહ્યું અને મેં જાતે જ અહીંયા સુધી હું પહોંચ્યો છું. ત્યારે મહારાજ કહે છે કે હું આ દેવીની મૂર્તિને અહીંયા ગોખલામાં મૂકી અને રાતોરાત કડીઓ બોલાવી અને આ દિવાલ ચણી નાખી હતી અને ગોખલો પૂરી અને દિવાલના જેવો જ કલર કરી અને ત્યાં દિવાલ બનાવી નાખી હતી. તો પણ ભૂતિયા, તું ત્યાં સુધી કેવી રીતે પહોંચી શક્યો અને કેવી રીતે આ મૂર્તિ તારા હાથમાં આવી ગઈ? ત્યારે bhutiyo કહે છે કે મારી સાથે મારી 1000 હાથવાળી, મારી લોઢાના દાંતવાળી મેલડી છે અને એના પ્રતાપે આજે આ મૂર્તિ મારી પાસે આવી ગઈ છે. અને હવે તો હે મહારાજ, આ મૂર્તિની સ્થાપના થશે ને તો ભીલોના ગામમાં થશે અને તમારે પણ જો એની માનતા રાખવી હોય કે એની પૂજા ભક્તિ કરવી હોય ને, ભીલોના ગામમાં આવીને કરજો. ત્યારે મહારાજ ફરી હસવા લાગ્યા અને મહારાજનું આવું હસવાનો અવાજ સાંભળી અને ભીલોના સરદાર પૂછે છે કે મહારાજ, હવે આમ હસવાનું કારણ શું છે? ત્યારે મહારાજ એટલું કહે છે કે આ ભીલોની દેવીની મૂર્તિ લઈ અને ભીલોના ગામ સુધી પહોંચશે કોણ? ત્યારે સરદાર કહે છે કે હું ને bhutiyo. ત્યારે સરદારની વાત સાંભળીને મહારાજ કહે છે કે હવે તમે જુઓ કે તમે આ રજવાડાની બહાર કેમ નીકળો છો? આમ કહીને મહારાજે 3 તાળીઓ પાડી. ત્યાં તો 3 તાળીઓ પાડતાની સાથે જ એક મોટી વિશાળ ફોજ આવી અને સૈન્યની ટુકડીએ ભૂતિયાને અને ભીલોના સરદારને ઘેરી લીધા. અને પછી મહારાજ કહેવા લાગ્યા કે ભૂતિયા, મૂર્તિ લઈને તું બહાર તો નહીં જઈ શકે અને મારી આ સિપાહીઓની ટુકડી હમણાં જ તમને બધાને મોતને ઘાટ ઉતારી દેશે અને પછી એ જ દિવાલમાં તને અને આ ભીલોના સરદારને ચણી નાખીશ અને કોઈને ખબર પણ નહીં પડે કે ભીલ સમાજના બે માણસો ક્યાં ગયા.
ત્યાં તો પેલો ભીલ સિપાઈ તલવાર લઈને આગળ આવ્યો અને મહારાજની સાથે વિદ્રોહ કરીને કહેવા લાગ્યો કે મહારાજ, હજુ તમે એ ભૂલી ગયા છો કે અહીંયા એક ભીલ સિપાઈ પણ હાજર છે અને જો મારા સરદાર ઉપર આવી આંચ આવે અને હાથમાં તલવાર લઈ અને માય કાંગલાની જેમ ઊભો રહી જાઉં ને તો તો મારી જનેતાનું ધાવણ લાશે, કારણ કે હું પણ એક ભીલ સમાજનો માણસ છું. અને પછી તો મહારાજે હુકમ આપ્યો કે ભૂતિયાને અને આ એના બંને સાથી મિત્રોને મારી અને દેવીની મૂર્તિ પડાવી લ્યો. અને પછી તો સિપાહીઓ ત્રાટક્યા ત્રણેય જણાની ઉપર. ત્યાં તો bhutiyo એક એકને પછાડવા લાગ્યો અને તેના એક પ્રહાર સામે કોઈ બીજી વાર ઊભો થઈ અને લડવા પણ આવી શકતો નથી. અને આ બાજુ ભીલોના સરદાર પણ મહારાજના ઘણા બધા સિપાહીઓને મારે છે અને પેલો ભીલ સિપાહી પણ ઘણા સિપાહીઓને મોતને ઘાટ ઉતારી નાખે છે. અને આમ કરતાં કરતાં બધા જ સિપાહીઓને ત્યાં ધૂળ ચાટતા કરી નાખ્યા. અને પછી bhutiyo કહે છે કે મહારાજ, તમારામાં અને તમારી આખી એ સેનામાં એટલી તાકાત નથી કે આ ભીલોની દેવીને ભીલોના ગામ સુધી પહોંચતા રોકી શકે. અને પછી તો પેલો ભીલ સિપાહી કહેવા લાગ્યો કે હે ભીલોની દેવી, મને માફ કરી દેજો માડી, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ છે અને આજે હું એક ભીલ સમાજનો માણસ અને તારો દીકરો થઈને તને કહું છું કે આજે હું તને તારી બધી સોગંદોમાંથી મુક્ત કરું છું. હવે માડી તમારે જે પરાક્રમ કરવા હોય તે તમે કરી શકો છો. અને આટલી વાત સાંભળતાની સાથે દેવીની મૂર્તિનો રંગ બદલાણો અને દેવીનું કદ વધવા લાગ્યું. ત્યારે મહારાજ આ ઘટના જોઈને સેનાપતિને કહેવા લાગ્યા કે સેનાપતિ, જુઓ આ કેટલી ચમત્કારી મૂર્તિ છે, મારે ગમે તે ભોગે આ મૂર્તિ મને જોઈએ છે. અને પછી તો bhutiyo, પેલો ભીલ સિપાઈ અને ભીલોના સરદાર ત્યાંથી ચાલી નીકળ્યા મૂર્તિ લઈ. અને ચાલતા ચાલતા તેઓ આ ભીલોના ગામના પાદરે પહોંચે છે અને ત્યાં પહોંચીને સંદેશો પકડાવે છે કે જાઓ ગામમાં જઈને કહો કે bhutiyo ભીલોની દેવીની મૂર્તિ લઈને આવી ગયો છે, હવે તેના સામૈયાને વધામણા કરો. અને આ બાજુ મહારાજને ગુસ્સો આવ્યો અને પોતાના વિશાળ લશ્કર સાથે સેનાપતિને લઈ અને આ ભીલોના આખા ગામને તહેસ નહેસ કરવા માટે મહારાજ પોતાનું સૈન્ય જોડીને નીકળ્યા છે. અને પછી તો આ બાજુ ગામના જે જે માણસને સમાચાર મળ્યા તેઓ પોતે જે કામ કરતા હતા એ કામ મૂકીને દોડ્યા. બાઈઓ જે પોતે રોટલા કરતી હતી એ પોતાના રોટલા ત્યાં બળતા મૂકીને દોડ્યા, કારણ કે વર્ષોથી જે પોતાના પૂર્વજોએ ભીલોની દેવી માટે આખું એ ગામ પાયમાલ કરી નાખ્યું હતું, એ દેવીની મૂર્તિને જોવા માટે આજે વર્ષોથી એમની આંખો તરસી રહી છે. અને તેઓ બધા જ આખું એ ગામ ગળગળતી દોટ મૂકી અને પહોંચે છે ભીલોના ગામના પાદરે. અને ત્યાં જઈને જુએ છે તો સાચે જ ભૂતિયાના હાથમાં ભીલોની દેવીની મૂર્તિ છે.
અને મૂર્તિને જોતાં જ હર કોઈના હરખનો પાર ના રહ્યો અને બધાની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા. અને પછી તો bhutiyo કહે છે, જુઓ ભીલો, આજે તમારી દેવીને લઈને આવ્યો છું. ત્યાં તો એક વડીલ વૃદ્ધ આગળ આવીને કહે છે કે સરદાર, તમે ભલે પદમાં અમારાથી મોટા રહ્યા, પરંતુ અમે ઉંમરમાં તમારાથી મોટા છીએ અને અમારા પૂર્વજો કહેતા કે ભીલોની દેવી ચમત્કારી, ખૂબ જ ચમત્કારોથી ભરેલી છે, તો શું દેવી ચમત્કાર દેખાડશે? ત્યારે bhutiyo કહે છે કે એકવાર આદેશ તો આપો, આ તમારી તો દેવી છે. ત્યારે એ વડીલ એટલું કહે છે કે ભીલોની દેવી, શું તમે આ મૂર્તિનો કલર બદલી શકો? અને આટલું કહેતાની સાથે તો એ દેવીની મૂર્તિનો કલર બદલાણો અને થોડી જ વારમાં તે આખી સોનેરી રંગની, જાણે સોના મોહરથી જડેલી હોય એવી સોનાના રંગની ચમકવાવાળી મૂર્તિ બની ગઈ. ત્યારે આ ઘટના જોઈને બીજો વડીલ બોલ્યો કે મૂર્તિનું કદ નાનું મોટું થાય છે. ત્યાં તો મૂર્તિ આપોઆપ ભૂતિયાના હાથમાં વધવા લાગી અને તેનું કદ મોટું મોટું થવા લાગ્યું. ત્યારે આ બાજુ મહારાજ પણ પોતાના સિપાહીઓ અને સેનાપતિ સાથે ત્યાં પહોંચ્યા છે અને આ બધી ઘટના જોઈ રહ્યા છે. ત્યારે એક વડીલ દાદા આગળ આવીને કહે છે કે દેવી, તને અમારા વગર ફાવતું હતું ખરા? ત્યાં તો ભીલોની દેવીની મૂર્તિમાંથી વાચા ફૂટી અને કહેવા લાગી કે હે મારા ભીલ સમાજના માણસો, હું તમારી ભીલોની દેવી છું અને તમારા પૂર્વજોએ જે જે બલિદાન આપ્યા છે, જે યુદ્ધ લડ્યા છે અને જે પરાક્રમ કર્યા છે ને, એ બધા પરાક્રમની હું સાક્ષી છું અને એમના ઇતિહાસો તમે થોડા ઘણા તો જાણતા હશો, પરંતુ એમના સમગ્ર ઇતિહાસ હું ભીલોની દેવી જાણું છું. અને આમ ભીલોની દેવીની મૂર્તિમાંથી આવો અવાજ આવ્યો ત્યાં તો મહારાજ આશ્ચર્યમાં પડી ગયા અને ઘોડા ઉપરથી નીચે ઉતરી અને આ દેવીની પાસે આવે છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.